હા, કરી.
સીતારામ દાયરાની. તો જોવે લ્યો. હે, હાલ આવતો રે. કે દે સીતારામ.
હરમાં.
અમાર ખેડૂ એમણે છે ને પાવડો પકડાવી દીધો કે હાલો આ કરવા માંડો કે ખામણા. એટલે પછી અમે આ કરવા માંડ્યા, હું ને જઈને. આ જય આવ્યો ભેગો, જય પડ ની. આમાં કામ હે ના કે એક તો એવી ગરમી ને તડકો હે ને આ ખામણા ને આ ધોરિયો ને બધું કરતું જવું પડે એક જણાની, તે વહેમું લાગે. એવા હાટુ મેં કે હું આ ખામણા ખામણા કરતી જા, એ તમે ધોરિયો કરતા જાવ, તો થોડું ખેલું પડી જાય ને બેયને. ને હથવારે હથવારે કામ વધારે થાય.
કામ ય થાય.
ને અટાણ પાછો કામ તડકો એવો પડે, એવી ગરમી હે, તે પછી આમાં એક જણો તો કામ થાકે જાય.
તપે બહુ હમણાં.
તપે બહુ ને પછી આ બધા આંબા ને ખારકું ને આડા આવે છે ને એટલે વાવડોય નો આવે, એટલે વધારે આવે, એકદમ ઉકળાટ થાય. એવા હાટુ પછી આજ તો હજે તો 10ક વાગ્યા, 9:30, 10 થયા. તો આ ભાઈ વેલો ઉઠે ગયો ને, તો ઈ એ રાગડા ચાલુ કર્યા કે ખાઈ પીને મારે પપ્પા પાસે જાઉં, તો ઈ તો વેલો આવતો રહ્યો આ. ને હું ઘરનું મોટું મોટું કરે ને પછી હું આગળ આવી. એ પછી પાવડો લઈ લીધો, એ કરવા માંડીએ. આ એક ધર્યો ને હવે એક રહી હે ને એમ.
એક રહી હે ઓલી કોરનો.
હા, ઈ કાલે કરી નાખી. પછી ખારક્યું ખાવી હોય તો થોડુંક કરવા તો લાગવું જોઈએ ને.
હા.
અરે જવો મૂલી હે, ઈ આજે મગ વાઢે, આજ બપોર સુધી લગભગ મગ વાઢવાનું થાય અને પછી કરીએ ભર. ભર કરીએ ને પછી કઈ?
ભર કરીએ, હા.
આજ 7 હે ને?
6 હે આજ.
6 હે, કાલે તો 7 હે, તો આજ 6 જ આવ્યા. તો હાલો કરવા માંડીએ. આ મગ વાઢવાનું કામકાજ હાલે હજે. આજ ત્રીજો દી હે. એ એટલે રહ્યા. આ એની બધી વાઢે લીધા.
આ સોરીનો ક્યારે હે?
સોરી તો ઓલી કરતી તો તાર બાપુ કહેતા હતા કે વીણી હતી નાખી દેવી હતી હું ઉપર.
કઈ?
ઓલી કોરા એવું કામ થાય, ઈ કોરા નથી થઈ.
હા, ઈ કોરા ને આ કોરા નથી થયું. સોરીમાં બહુ હિંગું નથી આવ્યું. આ કોરા ઠાવ ગયા. જો આ રાવણામાં ફૂલ દુનિયાનું રાવણું આવે પડ્યું. પાંદડા કરતા રાવણા જાજા. આગમની ડાયરી તો હાવ.
બાપાને તો ભાંગે પડી એક.
હા?
કામ થાય, આ બધા મોટા થાય તો ભાંગે પડી જાય.
હા, તો ભાંગી. હા, આ જાઓ તા પાંદડા એટલા ને
જાય ને એવું ખરીવા બંધ થઈ જાય, ખરી જાય એટલે તો સારું કહેવાય.
હા,
નકર ભાંગે પડવાની હે ડાયરી.
ડાયરી ભાંગે.
આ દાદા હા શું કે છે.
આ કોરને પડખે વધારે આવ્યા, ઓલી કોરા થોડા ઓછા આવ્યા. ઈ કોરાને તો આગમ જ છે રાવણો આખે આખો. હા, તો આ હે ને આ ફણસનું ઝાડવું હે, એટલે મોટું ન આવે ઈ ફણસ કે ને એની. એક આ હે ને એક એ હાંભું હે, બે હે. એક હે સફેદ ફણસ ની એક હે પીરું ફણસ. એમાંથી બેમાંથી કયું કયું હોય ને એ ખબર નથી, કયા કલરનું કયું હોય ને એ. અને આ એક હે કશ્મીરી માલબેરી. આપણે સેતુડું થાય ને એ સેતુડું પણ મોટું સેતુડું થાય, કશ્મીરી માલબેરી. આ ઈ હે. આમાં મોટા મોટા એવડ્યા એવડ્યા સેતુડા થાય, એવડ્યા એવડ્યા. આ બહુ વધી. આ જે ઝીણકી હતી પણ કેટલા 6-7 મહિનામાં કેવડી મોટી થઈ ગઈ. આ પોરો ખાય બાપ દીકરો ઊભા ઊભા ભાઈ. ની હવે કા ખારેકનું ખામણું ને કે ઓલી ખારેકનું ખામણું હે એ કરવાનું હે બાકી. ને આ તો લુંગ હા વેઠી હે, ચાલો હા વેઠી, મારે વાંકું વરું પણ હા વેઠી હે. એટલે અહીંયા બેઠી. પેલા જ્યારે ઝીણક્યું ખારીકું ઉત્યું ને આજથી 2 વર્ષ પહેલાં તે તો હાવ એટલે એટલે લુંગું ઉત્યું, કાં ઈથી હેઠી ઉત્યું લુંગું. પછી બેઠા બેઠા અમે વીણતા. ઝીણક્યું ખારીકું ઉત્યું ને તે તો જઈ ઝીણકો તુપી તુપી ઉતો જઈ તે તો ના જઈને ચોકલેટ લેવા દીધી હતી ખાઈ. ને અમે હવે બે ખામણા હે ને એ કરી નાખીએ ફટાફટ.
તો જય કામ હે? હે?
તો જો ઓટાણે પાછા હાંજી ગયા હતા ત્યાં ત્રણ પાર્સલો આવ્યા. એક તમે કોઈ દોરાનું હે, પણ પાછા બે બીજા હાબુ હે ને, હાબુ હે. ત્રણ પાર્સલ ખોલી. આ કટરીએ જઈની તો અજે ને તૈયા ના ખગા હે ના ગાય હે ને.
બેહવા ગાય હે કા?
બેહવા ગાય.
કાંઈ ત્યાં રમતોય હે પટમાં, એને મજા આવે ત્યાં રમવાની.
હા, આથી અહીં ખોલે ને.
હા, ત્યાં આખે આખું તોડ નાખ.
હજી અહીં તોડ નાખ.
હા, પછી હવે સાઈડ. હા, આજુ ખેર બીજા હે હાબુ મગવા ટ્રાય કરવા.
જય હે. વાહ, આ તો બાપુ ના હે કા?
બાપુના ને.
મજા આવે અહીંયા કરવા. જો ટાઈગર આવે ખડખડ થઈ. જો આ હે પ્યોર નીમ સોપ.
ખાદી નેચરલ ના હે.
હા.
કેવા કોઈ ટ્રાય કરવા હાટુ મગવા.
એ બંધ કરી દે, થોડોક ઊભો આણો સોટ. ચાલ સુગંધ એવી રૂપારી આવે કીવા કોયા હાબુ.
હાબુ તો આપણે પહેલી વાર ટ્રાય કરવા મગવા.
હમ.
કીવાક નીકળે તા પછી અહીંયા જોવાનો. સુગંધ તો બહુ સારી આવે.
સુગંધ તો બહુ રૂપારી.
બહુ સારી સુગંધ હે.
હે.
ચા હેન્ડમેડ હર્બલ સોપ એન્ટીબેક્ટેરિયલ હે.
અસલ આવે. હા.
ખાદી નેચરલ કંપની હે.
હા.
ને કાની હે, દિલ્હીની કંપની હે.
હા.
Responsibly manufactured and marketed by Khadi Naturals Health Care. મુંબઈની દિલ્હીની કંપની હે.
હા.
ખાદી ઇન્ડિયા. ત્રણ હાબુ આવે.
હા, ત્રણ આવે.
219ના ત્રણ આવ્યા. હા.
હા.
ને ઓલું હજી બીજું હે ને, એમાં આ ખાદીના જ છે.
હા. હા.
એમાં વધારે હે લગભગ. આ 180 ના આવ્યા ને 219 ના ઓલા આવ્યા, એમાં વધારે હે.
ઠીક, તો આ ખોલો હાલો તમે જોવેલીએ કેવા થાય. જો બીજા ઓલામાં આ હાબુ આવ્યા. જો આ ગુલાબના હે, હે તો ઈ જ કંપનીના હે ને?
એ જ કંપનીના હે.
આ લીમડાના હતા ને આ ગુલાબના હે. આમાં પાંચ આવ્યા ને આમાં ત્રણ આવ્યા ઈ ને.
હમ.
એમાં કેવો સુગંધ આવે?
આ બહુ મસ્ત સુગંધ આવે.
હે?
હા, બહુ સારી સુગંધ.
બહુ અસર. બહુ પેલા જ ઘરે તો આવી ફેરન લવલીમાં જરાક આવો હાવ આવતો.
હમ.
એટલે પેલા હાવ આવો તો નહીં, જરાક એવો સિમિલર લાગે, પણ આ તો હાવ અલગ હે.
હમ.
બહુ મસ્ત હે હાવ.
હા, તો બેયના કલર થોડાક અલગ અલગ હે. આ લીમડાનો હે ને આ ગુલાબનો હે.
આમાં હજે બીજા ઘણા હે ફ્લેવર વાળા.
હા.
પણ આજે ફેરા તો આ બે મેં ટ્રાય કરવા હાટું છે ને આ બે મગવ્યા.
હા. હા. અને હવે ત્રીજા પાર્સલમાં આ હે એમેઝોનનું હે ને?
આ એમેઝોનનું હે, હા.
આમાં તો દોરાની દળિયું હે, પાકા ખબર એ જ છે ને?
હા, ચાલીએ.
આમાં પછી દોરાના કલર હોય આ 300 મીટરના કે ને?
હમ. ત્યાં 300 અમુક આવતા હતા ને, એમાં દોરાના કલર જાજા આવતા હતા, પણ દોરા ઓછા આવતા હતા.
હા. ચાચા.
100 મીટરની જ દડી આવતી હતી.
હમ.
ને આ હે આમાં 300 મીટરની દડી આવતી હતી. પછી આ ઓર્ડર કર્યા.
હમ. આમાં પછી કલર હોય.
આમાં પછી કલર હે. કલરો તો કેવા કેવા નીકળે એ આપણે ખબર ને, આમાં ફોટામાં દેખાતા હતા નેક નીકળે જારિયા.
હમ.
લગભગ બધાય કલર ઈ આમાં આવે જતા અહીં આપણે જોતા ને એક ખાતે દેખાડે જો
હા, બતાય. હા. હમ.
10 રૂપિયાની એક પડી.
હા.
આ બેંગ્લોરની કંપની છે, સ્પેડ પોલી.
હમ.
એની હાથમાં ન આવવા દેતી હો, નકા બધાય ઉખેરે નાખવાનો હે જાય.
હા હા.